નમસ્કાર મિત્રો આજે આપણે એક નવી ભરતી વિશે વાત કરશું તમે જોઈ શકો છો Join the fastest growing K twelve group in Gujarat એટલે કે જેમાં અગિયાર સ્કૂલ તેર હજારથી વધારે વિદ્યાર્થીઓ તેમજ સીબીએસઈ અને આઈપીસીબી એજ્યુકેશન કરાવતી જે સંસ્થા છે તેમજ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે જોઈએ વિગતવાર આપણે તો જે ગ્રેડ સિક્સ ટુ ટેન માટે અહીંયા ટીજીટી એટલે કે Trained Graduate Teachers Maths TGT Science તેમજ ટીજીટી ઇંગ્લિશ અને ટીજીટી સોશિયલ સ્ટડીઝ માટે ગ્રેડ છ થી દસમાં અહીંયા ભરતી જાહેરાત છે ઇંગ્લિશ મીડિયમ માટે તમે જોઈ શકો છો અહીંયા graduate post graduate with BEd in relevant subject કરેલા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે ઇલેવન ટ્વેલ્વની વાત કરીએ મિત્રો ગ્રેડ ઇલેવન ટ્વેલ્વમાં તો તેમાં આઈબીસીપી કોઓર્ડિનેટર માટેની જગ્યા છે જેમાં કોડ સિક્સ વન ઝીરો આપેલો છે ઇલેવન ટ્વેલ્વમાં મિત્રો પીજીટી મેથ્સ એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે તેમજ એપ્લાઇડ આર્ટ્સ માટેની અહીંયા જગ્યા અ, ભરતી છે અ, તેમાં અરજી કરી શકશો વાઇસ પ્રિન્સિપાલ સ્પેશિયલ એજ્યુકેશન તેમજ એસએમઈ કોમ્પ્યુટર માટેની જે ગ્રેડ વન ટુ ટ્વેલ્વમાં અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો પ્રી સ્કૂલની વાત કરીએ તો ગ્રેજ્યુએટ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ જે અ, ધરાવતા લાયકાત ધરાવતા વિથ મોન્ટેસરી કોર્સ અને હેન્ડલિંગ પ્રી પ્રાઇમરી સ્કૂલ અ, કરી શકે તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે જેમાં પ્રી પ્રાઇમરી ટીચર્સ તેમજ subject matter expert pre primary માટેની ભરતી જાહેરાત છે તે સિવાય મિત્રો માર્કેટિંગ મેનેજર જે ગ્રેજ્યુએટ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ જે વિથ માર્કેટિંગ કરેલું હોય તેવા ઉમેદવારો નોન ટીચિંગ પોસ્ટ માટે અહીંયા અરજી કરી શકશે ફ્રન્ટ ડેસ્ક માટે જે ગ્રેજ્યુએટ વિથ પ્રાયર એક્સપિરિયન્સ હોય જેની પાસે તેવા ઉમેદવાર અરજી કરી શકશે તેમજ પ્યુનની જગ્યા છે જેમાં ability to read write and passion to work હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે Are you the perfect fit for the job તો મિત્રો જો તમે ફિટ હોય તો તમે એપ્લાય કરી શકશો જે વેબસાઇટ આપેલી છે email ID jobs at the rate Udgam consultancy dot com પર તમે જે ઈમેલ આઈડીમાં તમારી જે અરજી છે તે તમે મોકલી શકો છો મિત્રો બધા ડોક્યુમેન્ટ સાથે Female candidates will be preferred એટલે કે જે મહિલા ઉમેદવારો છે તેમને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે તમે જોઈ શકો છો જે વેબસાઇટ આપેલી છે ઉદ્ગમ કન્સલ્ટન્સીની તેની પર તમે વધુ માહિતી અ, જોઈ શકો છો તેમજ કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો સંપર્ક કરી શકો છો તો જોઈ શકો છો જે ઇંગ્લિશ મીડિયમ જે સીબીએસઈ સ્કૂલ છે તેના માટેની આ ભરતી જાહેરાત છે તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય.